આપણે સૌ જાણીએ છીએ કે આર એન ગાંધીનગર ડિઝાઇન સર્કિલની ટીમો આ બ્રિજની તમામ તાંત્રિક રીતે જે ચકાસણી કરવામાં આવી હતી એમના દ્વારા કરવામાં આવી હતી અને જેના લીધે છેલ્લે આ નક્કી કરવામાં આવ્યું હતું કે આપણે બ્રિજના જે એક્ઝિસ્ટિંગ સ્ટ્રક્ચર છે આના ઉપર કોઈપણ પ્રકારની હેવી મશીનરી લઈને આપણે આ ટેન્કરને બહાર કાઢી શકાતા નથી તો આના પછી સરકારના માર્ગદર્શન હેઠળ આર એન્ડ ડિપાર્ટમેન્ટ તરફથી પોરબંદરના વિશ્વકર્મા ગ્રુપની મરીન ઇમરજન્સી રિસ્પોન્સ સેન્ટર નામની જે આખા ઇન્ડિયામાં એકમાત્ર મરીન સેલ્વેઝિંગની કંપની છે અને વન ઓફ ધ બેસ્ટ ઇન ધ વર્લ્ડ ઓલસો તો આ કંપનીને આ અને એ લોકોએ વોલન્ટરલી આ કંપની ગુજરાતની હોવાથી ગુજરાતને લગતો પ્રશ્ન છે તો એટલા માટે આ કામ કરવાનું નક્કી કર્યું છે અને સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ અને અત્યારે કંપનીના તમામ માણસો જે ટીમો છે એ તમામ સર્વે કરી લીધું છે આગામી ચારથી પાંચ દિવસમાં અઠવાડિયું પણ લાગી શકે છે પણ ટેન્ટેટિવલી અમને જે એમના સાથે જે સંવાદ થયું છે એના આધારે એમને કહેવામાં આવ્યું છે કે ચારથી પાંચ દિવસ બ્રિજ ઉપર જે પહેલાં રીગિંગની એક્ટિવિટી કરવાની છે રીગિંગ કર્યા પછી એ બલૂન ટેકનોલોજીથી આખું ઇન વિદિન આવતા સાત દિવસની અંદર એ ત્યાંથી ટેન્કર હટાવી દેવામાં આવશે સર આ બ્રિજ પરથી ટેન્કર ઉતારવાને લઈને અનેક અફવાઓ પણ ફેલાઈ રહી છે કોઈ પણ અફવાની આવશ્યકતા નથી મારી મીડિયાના મિત્રોને ખાસ વિનંતી છે કે આ ટેકનિકલ લોકોની જે ટીમ અહીંયા નિષ્ણાતોની ટીમ આ કામગીરી કરી રહી છે આ કામગીરીમાં આપણે એક તો અમે ત્યાં પોલીસ રક્ષણ પણ આપ્યું છે જેથી કોઈ કેમ કે ડ્યુરિંગ ઓપરેશન કોઈપણ પ્રકારના જે દુર્ઘટનાની કોઈ શક્યતાઓ નહીં રહે અને કોઈ બીજા વ્યક્તિના જીવ જીવનને કોઈ દુર્ઘટનાની સંભાવના ના રહે એના માટે મીડિયાના તમામ મિત્રોને રિક્વેસ્ટ છે કે અફવાઓથી દૂર રહેવાનું અને જ્યારે એ એક્ઝેક્ટલી જે દિવસ ઓપરેશન થશે આપને પણ જાણ કરવામાં આવશે અને સારી રીતે એકદમ સેફ્ટી સાથે સેફ્ટી ફર્સ્ટ છે અત્યારે એક જ પ્રાયોરિટી છે સુરક્ષા ઇઝ ધ ફર્સ્ટ ટોપમોસ્ટ પ્રાયોરિટી અને આના આધારે જ આને ધ્યાનમાં રાખીને જ ટ્રક હટાવી દેવામાં આવશે તમામ મીડિયાના મિત્રોને રિક્વેસ્ટ છે કે જે આ મરીન ઇમરજન્સી રેસ્પોન્સ સેન્ટરની જે ટીમ છે આ ટીમને આપણે મદદ કરીએ અને જ્યાં સુધી એ લોકો ફાઇનલ ઓપરેશન નહીં કરી દેવે ત્યાં સુધી આપણે એમની કામગીરીમાં પણ ડિસ્ટર્બન્સ પણ નહીં કરીએ આ પણ એક આપણને બધાને જોવાનું રહેશે